જિલ્લાઓમાં વરસાદી માહોલ જોવા મળશે. બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણામાં વરસાદ જોવા મળશે. મહેસાણાના ઊંઝામાં ધમાકેદાર વરસાદની શરૂઆત થઈ ગઈ છે. સવારથી ઝરમર વરસાદની વચ્ચે એકાએક ધોધમાર વરસાદની શરૂઆત થઈ. ધોધમાર વરસાદથી ગરમીમાંથી લોકોને ચોક્કસ રાહત મળી છે. વરસાદથી ખેડૂતોમાં પણ ખુશીની લહેર જોવા મળી રહી છે.
ઊંઝા પંથકમાં આજ સવારથી જ વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે જે ઊંઝાના જે રસ્તાઓ હોય છે તે પાણીમાં ગરકાવ થયા હોય છે તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. ત્યારે આપણે ઊંઝાના જે ઉમિયા માતા જવાના જવાનો જે રોડ હોય છે, વિસનગર રોડ કહેવાય છે, આ વિસનગર રોડ પર પહોંચ્યા છીએ. તમે જોઈ શકો છો સવારથી જે વરસાદ વરસી રહ્યો છે તેના કારણે જ્યાં જોઈએ ત્યાં પાણી પાણી જોવા મળી રહ્યું છે. આ રસ્તા પરથી આપણા ઉમિયા માતા જવાનો રસ્તો છે, ત્યારે આ રસ્તા પર પાણી જોવા મળી રહ્યું છે. અહીંયાથી અનેક જે વાહન ચાલકો હોય છે પસાર થતા હોય છે, પરંતુ જે લોકો હોય છે તે પસાર થતા ચોક્કસથી મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે, કેમ કે ઊંઝામાં સતત સવારથી જ વરસાદ વરસી રહ્યો છે. તેના કારણે તમે આ પણ કેમેરામેન દ્રશ્યો બતાવી શકો છો. અહીંયા જે એક સાયકલ ચાલક જઈ રહ્યો છે, અહીંયા પર અહીંયા ગાડીઓ પણ પસાર થતી હોય છે, કેમ કે આ એક મેન રસ્તો કહી શકાય છે ઉમિયા માતા મંદિર જવાનો. ત્યારે ચોક્કસથી ઊંઝામાં સવારથી જે વરસાદ વરસી રહ્યો છે તેના કારણે જે નીચાણવાળા વિસ્તાર હોય છે તે અન્ય વાત કરીએ તો અન્ય વિસ્તારમાં પણ સવારથી જે વરસાદ હોય છે તે વરસી રહ્યો છે, તેના કારણે જે ગરમીમાંથી ચોક્કસથી રાહત મળી છે, ખેડૂતોને પણ ફાયદો થઈ રહ્યો છે. ત્યારે સ્થાનિક લોકોને ચોક્કસથી મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો છે, કેમ કે ઠેર ઠેર જે પાણી હોય છે તે ભરાઈ ચુક્યા છે, તેના કારણે વાહનો પણ ક્યાંક ક્યાંક બંધ થવાની જે ઘટના હોય છે તે પણ સામે આવી છે. Ketan Patel, news eighteen Gujarati, Unjha.
બનાસકાંઠામાં હવામાન વિભાગની આગાહીને લઈને બનાસકાંઠામાં આજે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. થરાદમાં ધોધમાર વરસાદની શરૂઆત થઈ છે અને પાણી ભરાવાની પણ શરૂઆત થઈ છે. થરાદના મુખ્ય બજારમાં પાણી ભરાતા વાહન ચાલકો અને રાહદારીઓ પરેશાન થયા. ગરમી અને ભારે બફારા બાદ વરસાદ પડતા લોકોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. બનાસકાંઠાથી બનાસકાંઠાના કાંકરેજ તાલુકાની હવે વાત કરીએ તો વહેલી સવારથી ત્યાં પણ વરસાદી માહોલ જામ્યો છે. વાતાવરણ ખુશનુમા બન્યું છે. વાદળછાયા વાતાવરણની વચ્ચે ધોધમાર વરસાદની અહીંયા શરૂઆત થઈ. કાંકરેજના શિહોરી સહિત ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદ જોવા મળ્યો. વાતાવરણથી ધરતીપુત્રોમાં ખુશખુશાલી ભર્યું માહોલ જોવા મળ્યો. વધુ માહિતી મેળવીશું. કિશોર ફોન લાઈન ઉપર સંવાદદાતા જોડાઈ ચૂક્યા છે. કિશોર, બનાસકાંઠાના તમામ ભાગમાં, તમામ તાલુકામાં હાલ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. અત્યાર સુધીમાં કેટલા ઇંચ વરસાદ વરસ્યો અને ખેડૂતો આ વરસાદથી કેટલા ખુશ દેખાઈ રહ્યા છે?
ચોક્કસથી હેતવી, આપણે જણાવી દઉં કે વહેલી સવારથી જ બનાસકાંઠા જિલ્લાના અલગ અલગ વિસ્તારોની અંદર વરસાદ વરસી રહ્યો છે. સુઈગામની વાત કરીએ તો સુઈગામમાં છેલ્લા ચાર કલાકની અંદર પોણા ત્રણ ઇંચ જેટલો વરસાદ સુઈગામમાં ખાબક્યો છે. જ્યારે થરાદમાં અને લાખણીમાં ધોધમાર વરસાદની શરૂઆત થતા થરાદના જે અલગ અલગ વિસ્તારો છે ત્યાં પાણી ભરાયા છે. થરાદના મુખ્ય બજાર હોય કે પછી થરાદનું બસ સ્ટેન્ડ હોય તે પાણીમાં ગરકાવ થઈ ગયા છે. જ્યારે લાખણીમાં પણ ધોધમાર વરસાદ શરૂ થતા લાખણીના જે મુખ્ય બજારો છે ત્યાં પણ પાણી ભરાવાની શરૂઆત થઈ છે. તે ઉપરાંત દિયોદરમાં પણ વરસાદ શરૂ થતા દિયોદરના પણ નીચાણવાળા જે વિસ્તારો છે તે વિસ્તારોની અંદર પાણી ભરાવાની શરૂઆત થઈ છે. સૌથી મહત્વની વાત તો એ છે કે ખેડૂતો કાગડોળે વરસાદની રાહ જોઈને બેઠા હતા અને વહેલી સવારથી એટલે કે છ વાગ્યાથી કેટલાક વિસ્તારમાં ઝરમર વરસાદ વરસી રહ્યો છે, તો કેટલાક વિસ્તારમાં ધોધમાર વરસાદી ઝાપટા પણ પડી રહ્યા છે. તેને લઈને અત્યારે તો ખેડૂતોમાં પણ ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. હેતવી.
કિશોર, આભાર માહિતી બદલ. તો આ તરફ વાત કરીએ સાબરકાંઠાથી, ત્યાં પણ વહેલી સવારથી વરસાદી માહોલ જામેલો જોવા મળી રહ્યો છે. મેઘ જમાવટ અહીંયા જોવા મળી રહી છે. સાથે જ ઈડર, વડાલી, હિંમતનગર અને તલોદ સહિતના પંથકમાં વરસાદી માહોલ છે. સતત ત્રીજા દિવસે વરસાદ વરસતા ઠેર ઠેર વરસાદી પાણી ભરાયા હોવાની સ્થિતિ આવી છે સામે. ભારે વરસાદથી જનજીવન પ્રભાવિત થયું છે. તંત્રની પ્રી મોન્સૂન કામગીરી ઉપર સવાલો ઉઠી રહ્યા છે. તો બીજી તરફ વાત કરીએ પાટણથી. પાટણ જિલ્લામાં પણ વહેલી સવારથી મેઘ સવારી આવી પહોંચી છે. પાટણ, રાધનપુર, સાંતલપુર, સમી સહિતના તાલુકામાં ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે. રાધનપુર, પીપળી, શબ્દલપુરા, ગોચનાદ સહિતના જે ગામો છે ત્યાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. સાંતલપુર, વારાહી, લુણીચા, ઉનડી, અબિયાણા સહિતના ગામોમાં વરસાદ જોવા મળી રહ્યો છે. તો બીજી તરફ સમી, ગાજદીનપુરા, વરાણા, બાસ્પી સહિતના જે ગામો છે ત્યાં પણ વરસાદ જોવા મળી રહ્યો છે. જિલ્લાના મોટા ભાગના વિસ્તારોમાં ધીમી ધારે મેઘમંડાણ અહીંયા થતું જોવા મળી રહ્યું છે. તો અરવલ્લીની ગિરિમાળાઓની વાત કરીએ તો ત્યાં પણ આહલાદક દ્રશ્યો સામે આવી રહ્યા છે. ભગવાન શામળિયાના ધામમાં વરસાદની હેલી જોવા મળી રહી છે. વરસાદી માહોલમાં વાદળો વચ્ચે ગિરિમાળા પર જે વાદળો ઘેરાયેલા જોવા મળી રહ્યા છે. જિલ્લામાં છેલ્લા ત્રણ દિવસમાં એકથી ત્રણ ઇંચ જેટલો વરસાદ પણ વરસી ચૂક્યો છે.
અરવલ્લી જિલ્લામાં છેલ્લા ત્રણ દિવસથી વરસાદી માહોલ છવાયો છે. આપણે હાલ હાજર છે યાત્રાધામ શામળાજી વિસ્તારમાં, જે અરવલ્લીની ગિરિમાળાઓ છે. આહલાદક દ્રશ્યો અહીં જોવા મળી રહ્યા છે, કારણ કે જે પ્રકારે વરસાદની હેલી વરસી રહી છે. અરવલ્લી જિલ્લામાં છેલ્લા ત્રણ દિવસમાં સરેરાશ એકથી ત્રણ ઇંચ વરસાદ વરસ્યો છે. તેવા સંજોગોમાં અરવલ્લીની જે ગિરિમાળાઓ છે એ જોઈ શકાય છે કે દ્રશ્યો મન મોહી લે તેવા છે. ભગવાન શામળિયાનું આ ધામ છે અને ભગવાન શામળિયો જે અરવલ્લીની ગિરિમાળાઓ વચ્ચે હાલ વસે છે, ત્યારે અહીં જે માહોલ બન્યો છે ચોક્કસથી જોતા જ ગમી જાય તેવો માહોલ છે. અને અરવલ્લી જિલ્લામાં જે વરસાદ હાલ વરસી રહ્યો છે, કાચું સોનું વરસી રહ્યું છે. જે પ્રકારે ખેડૂતોએ વરસાદની આશા રાખી છે, વાવેતર કર્યું છે, ત્યારે વરસાદની હેલી જે ધીમી ધારે વરસાદ હાલ જિલ્લામાં જોવા મળી રહ્યો છે. સમગ્ર જિલ્લામાં સાર્વત્રિક વરસાદ છે. લગભગ છેલ્લા ત્રણ દિવસમાં સરેરાશ એકથી ત્રણ ઇંચ વરસાદ વરસ્યો છે, ત્યારે ચોક્કસથી અરવલ્લીની જે ગિરિકંદરાઓ છે એ ચોક્કસથી જોઈ શકાય છે કે મન મોહી રહી છે. Hardik Patel, news eighteen Gujarati, Shamlaji, Aravalli.
જામનગરમાં ખાબક્યો મુશળધાર વરસાદ. ભારે વરસાદના પગલે છલકાયા નદી નાળા. ઉપરવાસમાં સતત વરસાદથી સોગઠી ડેમ ઓવરફ્લો થયો. આસપાસના વિસ્તારોને કરાયા એલર્ટ.
રાજકોટના ગોંડલ તાલુકાના વાસાવડ ગામે વાસાવડી નદીમાં પૂરની સ્થિતિ. ઉપરવાસમાં ધોધમાર વરસાદ વરસતા નદીમાં પાણીનો ધસમસતો પ્રવાહ વહેતો થયો. નદીમાં બીજી વખત પૂરની સ્થિતિ સર્જાતા નદી પરના તમામ ચેકડેમો ઓવરફ્લો થયા.
રાજકોટના ધોરાજીમાં મેઘરાજાનું આગમન થતાં નદીઓમાં નવા નીરની આવક. ધોરાજીમાં પસાર થતી સફોરા નદીનું રૌદ્ર સ્વરૂપ જોવા મળ્યું. ઉપરવાસમાં પાણીની પુષ્કળ આવક થતાં સફોરા નદીમાં પાણીમાં પંચનાથ મંદિર તરફ જતો કોઝવે ગરકાવ થયો. રાજકોટના ધોરાજી પંથકમાં ધોધમાર વરસાદ વરસ્યો. પાલિકાનો પ્રી મોન્સૂન પ્લાન પાણીમાં ધોવાયો. શહેરના અનેક વિસ્તારમાં વરસાદી પાણી ભરાયા. વરસાદી પાણીના નિકાલની વ્યવસ્થાના અભાવે પાણી ભરાયા હોવાનો સ્થાનિકોનો દાવો. ગીર સોમનાથ જિલ્લામાં સાર્વત્રિક વરસાદ વરસ્યો. તાલાલા પંથકમાં હિરણ નદીમાં પૂરની સ્થિતિ જોવા મળી. પૂર આવતા ખેડૂતો અને લોકોમાં ખુશીનો માહોલ.
ધોધમાર વરસાદના પગલે રાજકોટના ન્યારી એક ડેમમાં નવા નીરની આવક. ઉપરવાસમાં વરસાદના કારણે નવા નીરથી ન્યારી ડેમ છલકાયો. ડેમમાં નવા નીરની આવક થતા લોકોમાં ખુશી.
અમરેલી પંથકમાં ધોધમાર વરસાદથી જળાશયોમાં આવ્યા નવા નીર. શેડુભાર ગામનો ચેકડેમ છલકાયો. ઉપરવાસમાં ધોધમાર વરસાદથી ચેકડેમ છલકાયો.
ઉપરવાસમાં ભારે વરસાદથી રાજકોટના નાની પરબડી ફુલઝર નદીમાં પૂરની સ્થિતિ. કોઝવે પર એક ફૂટ જેટલું નદીના પાણી ફરી વળ્યા. ધસમસતા પાણીમાં ફસાયો બાઇક ચાલક. ન્યૂઝ એટીનની ટીમે બાઇક ચાલકને બચાવ્યો.
રાજકોટ ધોરાજીના પાટણવાવમાં ધોધમાર વરસાદ વરસ્યો. ઓસમ ડુંગર પરથી ધોધ વહેતા આહલાદક દ્રશ્યો કેમેરામાં કેદ. ઓસમ ડુંગર લીલીછમ હરિયાળીથી ખીલી ઉઠ્યો. ધોધમાર વરસાદ બાદ નયનરમ્ય નજારો સામે આવ્યો.
જામનગરના જામજોધપુરમાં ધોધમાર વરસાદ. મેઘરાજાએ દડબડાટી બોલાવતા રસ્તાઓ પર જાણે નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો સર્જાયા. ભારે વરસાદના કારણે નરમાણ ગામ પાણી પાણી થયું. જામનગર જિલ્લામાં મેઘાની તોફાની બેટિંગ. નાગુના ગામમાં ધોધમાર વરસાદ થયો. ભારે વરસાદના પગલે ચારેકોર જળબંબાકારની સ્થિતિ.
અમરેલીના બાબરા પંથકમાં ધોધમાર વરસાદ. ભારે વરસાદથી કાળુભાર નદીમાં આવ્યો પૂર. બાબરા શહેરના નીચાણવાળા વિસ્તારોમાં ભરાયા પાણી. શિવાજી ચોક વિસ્તારમાં ભરાયા વરસાદી પાણી.
રાજકોટના ઉપલેટાનું લાડ ગામ સંપર્ક વિહોણું થયું. લાડ ગામે એસડીઆરએફની ટીમ સ્ટેન્ડ બાય રખાઈ. આઠ વિદ્યાર્થીઓની પરીક્ષા હોવાથી એસડીઆરએફ દ્વારા ટ્રેક્ટરમાં રેસ્ક્યુ કરી બીજા છેડે પહોંચાડ્યા. પૂરની સ્થિતિને પહોંચી વળવા તંત્ર ખડે પગે.
રાજકોટમાં પણ છવાયો વરસાદી માહોલ. શહેરના એન્ટ્રી ગેટ ગણાતા માધાપર ચોકડી વિસ્તારમાં ભરાયા વરસાદી પાણી. રસ્તા પર પાણી ભરાવાના કારણે વાહન ચાલકોને હાલાકી.
રાજકોટના ઉપલેટામાં સતત ત્રીજા દિવસે મેઘો મહેરબાન. કાથારોડ, હાડફોડી, સમઢિયાળા, ચીખલિયા, તલંગણા, કોલકીમાં વરસાદ. ગઢડા, મોજેરા, વાડલા, ગણોદ, નીલાખા સહિતના ગ્રામ્ય પંથકમાં ખાબક્યો વરસાદ.
જૂનાગઢ જિલ્લાનું રવની ગામ પાણીમાં ગરકાવ. ઓઝત ડેમમાં પાણી છોડાતા પાણી ભરાયા. ઘરો અને દુકાનોમાં કમર સુધીના પાણી ભરાયા. દર વર્ષની જેમ ચોમાસામાં રવની ગામ બેટમાં ફેરવાયું.
જૂનાગઢના માણાવદરમાં બારે મેઘ ખાંગા. કોડવાવમાં ધોધમાર વરસાદથી ચારે તરફ ફરી વળ્યા પાણી. ગામમાં પાણી ફરી વળતા સમગ્ર વિસ્તાર બેટમાં ફેરવાયો.
પોરબંદર જિલ્લામાં ધોધમાર વરસાદ વરસ્યો. ઉપરવાસમાં પડેલા વરસાદના કારણે રસ્તો કરાયો બંધ. પોરબંદર જુનાગઢને જોડતો રસ્તો બંધ થયો. ચોટાથી સરાડિયા થઈ જુનાગઢ જતા રસ્તા પર ફરી વળ્યા વરસાદી પાણી. રાજકોટમાં પ્રી મોન્સૂન કામગીરી સામે ઉઠ્યા સવાલ. પોપટપરાનું ગરનાળામાં ભરાયા પાણી. ચોમાસાની શરૂઆતમાં જ પાણી ભરાતા લોકોને હાલાકી. તંત્ર તરફથી પાણીના નિકાલની કામગીરી હાથ ધરાઈ.
ભર ચોમાસે ઘોડાપુરની સ્થિતિમાં રાજકોટના આજી ડેમમાં લોકો નહાવા પડ્યા. ચોમાસા દરમિયાન અનેક લોકો આજી ડેમમાં નહાતા હોવાનો વિડીયો વાયરલ. મનપા તંત્રની બેદરકારીના દ્રશ્યો આવ્યા સામે. કાલાવડ તાલુકાના નવા ગામ ધૂન ધોરાજી સહિતના ગ્રામ્ય પંથકમાં ભારે વરસાદ. સ્થાનિક નદીમાં પૂરની સ્થિતિ સર્જાઈ. માછરડાથી નવાગામ સુધીનો વાહન વ્યવહાર ખોરવાઈ ગયો. છતરમાં પણ સ્થાનિક નદીમાં ઘોડાપૂર આવતા વાહન વ્યવહાર અસરગ્રસ્ત થયો. જૂનાગઢ જિલ્લાના વંથલી ગામના ખેતરો પાણીમાં ગરકાવ થયા. વિશ્નાળા પુલ પાસેના ખેતરો બેટમાં ફેરવાયા. ખેતરોમાં છ ફૂટથી વધુ પાણી ભરાયા.
જૂનાગઢમાં વરસાદને પગલે રસ્તાઓ જળબંબાકાર થયા. જૂનાગઢ માર્કેટિંગ યાર્ડના જૂના પ્રવેશ દ્વાર પાસે ભરાયા પાણી. વાહન ચાલકો અને રાહદારીઓને પડી ભારે હાલાકી. પ્રશાસનની પ્રી મોન્સૂનની કામગીરી પર ઉઠ્યા સવાલ.
મુન્દ્રાના ગુંદાલાનું તળાવ ભરાયું. ભારે વરસાદના કારણે તળાવ ઓવરફ્લો થયું. તળાવ ભરાઈ જતા વાજતે ગાજતે નવા નીરના વધામણા કરાયા. ગામ લોકો દ્વારા શાસ્ત્રોક્ત વિધિથી વધાવવામાં આવ્યા નવા નીર.
દ્વારકાના ખંભાળિયામાં ધોધમાર વરસાદ. શહેરના સોની બજાર, લુહારશાળ, Gujarat mill, Nagar gate, Jodhpur gate, Ramnath society સહિતના વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા. રસ્તાઓ જળમગ્ન થતા વધી વાહન ચાલકોની સમસ્યા. ભારે વરસાદથી દ્વારકાના ખંભાળિયામાં જળબંબાકાર. ખંભાળિયાના રસ્તાઓ જળમગ્ન થયા. માયોગેશ્વર નગરથી મહાપ્રભુજીની બેઠક તરફ જતા રસ્તાઓ બેટમાં ફેરવાયા. યાત્રાધામ બેટ દ્વારકામાં ભારે વરસાદ. મંદિરના પગથિયા પરથી પાણી વહ્યા. વરસાદી માહોલના દ્રશ્યો સામે આવ્યા. મંદિરની આસપાસના નીચાણવાળા વિસ્તારોમાં રોડ પર નદી વહેતી હોય તેવા દ્રશ્યો સર્જાયા. ખંભાળિયામાં ભારે વરસાદના કારણે નદીમાં ઘોડાપૂર આવ્યા. ચોવીસ કલાકમાં ખંભાળિયામાં સાત ઇંચ જેટલો વરસાદ થતા અનેક નદી નાળામાં પૂરની સ્થિતિ સર્જાઈ. ખંભાળિયાથી અન્ય ગામોને જોડતા કોઝવેમાં પાણી ભરાઈ જતા લોકોને હાલાકી પડી. ખંભાળિયામાં આવેલ કેનેડી પુલ જર્જરિત હોવાના કારણે બંધ કરાયો. ડાયવર્ઝનમાં પાણી ભરાઈ જતા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા.
દ્વારકાના ભાટિયા ગામમાં મેઘરાજાએ બોલાવી ધડબડાટી. આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી માહોલ. અનેક રસ્તાઓ જળમગ્ન થયા. નદીઓમાં પાણીનો પ્રવાહ વહેતો થયો. દ્વારકાના કલ્યાણપુરમાં વરસાદે બોલાવી બઘડાટી. ધોધમાર વરસાદ પડતા રસ્તા પર નદીઓ વહેતી થઈ હોય તેવી સ્થિતિ સર્જાઈ. ભાટિયા ગામમાં બજારોમાં ધસમસતા પાણી વહેતા થયા. રસ્તા પર પાણી ભરાતા વાહન ચાલકોને હાલાકી. દ્વારકામાં મેઘરાજાની તોફાની બેટિંગ. રાત્રે ચાર કલાકમાં ચાર ઇંચથી વધુ વરસાદ વરસ્યો. મુખ્ય રસ્તા પર પાણી ભરાઈ જતા હાલાકી. તોતારી મઠમાં રહેણાંક મકાનમાં વરસાદી પાણી ફરી વળ્યા. હજી પણ ભારે વરસાદની કરાઈ છે આગાહી.
દ્વારકા જિલ્લામાં ભારે વરસાદના કારણે ખેતરો બેટમાં ફેરવાયા. Khambhalia Dwarka national highway road પર આવેલા અનેક ક્ષેત્રો પાણીમાં તરબોળ. ખેતરો તળાવ બન્યા હોય તેવા દ્રશ્યો સર્જાયા. ભારે વરસાદ વચ્ચે જગત મંદિર દ્વારકાધીશ મંદિરના શિખર પર ધ્વજા ચડાવી અબોટી બ્રાહ્મણ જ્ઞાતિના યુવાઓએ ધ્વજારોહણ કર્યું. સલામતીને ધ્યાને રાખીને દ્વારકાધીશની ધજા અડધી કાંઠીએ ચડાવાઈ. બે દિવસના વરસાદથી બેસી ગયું સુરત રોડ રસ્તાઓ બાદ હવે ઉધનાનું રેલવે સ્ટેશન બેસી જતા મુસાફરોમાં ભય. પ્લેટફોર્મ નંબર બે અને ત્રણની જમીન બેસી જતા તંત્રની બેદરકારી સામે આવી. ઘટનાને પગલે તંત્રએ હાથ ધરી કામગીરી. દ્વારકામાં ધોધમાર વરસાદથી લાંબા ગામ પાણીમાં ગરકાવ. મકાનોમાં ભરાયા વરસાદી પાણી. ઘરોમાં પાણી ઘૂસી જતા ઘરવખરીને નુકસાન. ઘરમાં ઘૂંટણસમા પાણી ભરાતા લોકોને હાલાકી. અનેક વિસ્તારોમાં ઇમારતો પણ થઈ ધરાશાયી. દ્વારકાના ખંભાળિયામાં ધોધમાર વરસાદથી જનજીવન પ્રભાવિત. અવિરત વરસાદથી કોઝવે પર ફરી વળ્યા પાણી. પુલ પર વરસાદી પાણી ફરી વળતા અનેક ગામોને જોડતા રસ્તા કરાયા બંધ. રસ્તા બંધ થતા લોકોને હાલાકી.
કચ્છના મુન્દ્રામાં વરસાદ. ભારે વરસાદથી રસ્તા પાણી પાણી થયા. સતત બીજા દિવસે ધોધમાર વરસાદ વરસતા અનેક રસ્તાઓ પાણીમાં ગરકાવ. કચ્છમાં સવારથી મેઘરાજા કરી રહ્યા છે સવારી. ગાંધીધામ, આદિપુર, કંડલા સહિતના વિસ્તારોમાં મેઘમહેર. વરસાદ વરસતા અનેક રસ્તાઓ થયા જળમગ્ન. રાજકોટની મોજ નદીમાં આવ્યા નવા નીર. ઉપલેટાના ઘારડા નજીક નદીમાં નવા નીર આવ્યા. મોજ નદી પરના કોઝવે પર ફરી વળ્યા વરસાદી પાણી. ભારે વરસાદથી ખેડૂતોમાં ખુશીની લહેર. રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના ગાઠ ગામમાં બારે મેઘ ખાંગા થતા લાઠ ગામમાં પાંચ કલાકમાં સાત ઇંચ વરસાદ ખાબક્યો. ધોધમાર વરસાદના પગલે લાઠ ગામ પાણી પાણી થયું. કોઝવે પર ફરી વળ્યા પાણી. ખેતરો પણ પાણીથી તરબોળ થયા.